ભરૂચ તાલુકાના કંથારિયા ગામે આજે વહેલી સવારે વીજ વિજિલન્સે દરોડા પાડ્યા હતા અને વીજ ચેકિંગ હાથ ધરતા વીજ ચોરી કરનારાઓમાં ભારે ફફડાટ ફેલાયો હતો. લાખોની વીજ ચોરી પકડાઈ હોવાની પ્રાથમિક માહિતી સાંપડી રહી છે. ભરૂચ તાલુકાના કંથારિયા, આશિયાના, પાકીજા, Kuber Park, Patel Park, Al Farooq, Habib Park, Zeenat Bungalows, Roshan Park, National Park, Lukman Park, બાયપાસના અનેક વિસ્તારો તેમજ મનુબર ચોકડી, અહેમદનગર, Zamzam Park, Bilal Park, Afreen Apartment જેવા અનેક વિસ્તારોમાં જીબીની ટીમે વહેલી સવારે જ દરોડા પાડીને વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. વહેલી પલોઠે લગભગ છ વાગ્યાના સમયગાળામાં ગાડીઓના કાફલા સાથે વીજ કર્મીઓએ કંથારિયા ગામમાં દરોડા પાડ્યા હતા અને અનેક વિસ્તારોમાં વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. વીજ ચેકિંગ હાથ ધરતા વીજ ચોરી કરનારાઓમાં ભારે ફફડાટ ફેલાયો હતો. પ્રાથમિક માહિતી મુજબ લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ હોવાની માહિતી સાંપડી રહી છે. ભરૂચ તાલુકાના કંથારિયા સહિત ભરૂચની અનેક સોસાયટીઓમાં વીજ કર્મીઓએ વીજ ચેકિંગ હાથ ધર્યું હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।